આખે આખા ગુજરાતમાં આજે દુકાનો તોડફોડ થઈ હતી અને તોડફોડ થઈ હતી ને સાથે સાથે લોકો તો દુકાનો બચાવવા માટે રોડ પર પણ ઊંઘી ગયા હતા અને એમને રોકવા માટે, જ્યાં મિત્રો, દબાણ આવી હતી. ઘણા લોકોને ખબર ના હોય તો આજે આજની વિડીયોની અંદર આપણે જાણવાના છે. આજે આખા ગુજરાતની અંદર, જેમ કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આ વડોદરાની ઘટના છે કે દબાણ એટલે કે જે પણ રોડની 25 મીટરની આજુબાજુ જે ધરાવતા દુકાનદારો છે એમને હટાવવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે હટાવવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, આ તો બધાને જ નડતા હોય છે, કેમ કે આવી ઘટના ઘટે તો લાખો લોકો આ રીતના રોજગારી કરીને પોતાનું જીવ ગુરજાન ચલાવતા હોય છે. જ્યાં મિત્રો, આમને હટાવી દેવામાં આવે તો એમનું જે પરિવાર કેવી રીતના ચાલે એ પણ તમારો સવાલ હશે. જ્યાં મિત્રો, આ E.K. CHANNEL તમામ ગુજરાતની ઘટના વીડિયો બતાવતી હશે. તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હું તમારો દોસ્ત. તો મિત્રો, વાત કરવામાં આવે તો વડોદરાની અંદર આ ઘટના ઘટી છે. વડોદરાની નહીં પણ આખા ગુજરાતમાં આવી ઘટના ઘટી છે કે જે પણ જે રોડની નજીકે જે પણ રોડ ખાતાનું જે જમીન યાની કે રસ્તો લાગે છે એમને માપ હટાવવા માટે પોલીસ બંદોબસ્ત સાથે આજે તમામ તાલુકામાં ફરી હતી. ત્યારે આ જે મહિલા છે એમની પોતાની દુકાન બચાવવા માટે રોડ પર એમ ખુલ્લેઆમ ગબડી જાય છે, કેમ કે એમની દુકાન બચાવવા માટે. પરંતુ આમની કોઈ પણ પ્રકારની વાત સાંભળવામાં નથી આવતી. આમ ખુલ્લેઆમ જે આ દબાણ છે જેસીબી દ્વારા જે પણ રોડમાં જે લાગે છે, જે દુકાનો છે, કેબિનો છે, તમામ કેબિનોને હટાવી દેવામાં આવ્યા છે. જી હા મિત્રો, આવી ઘટના આખા ગુજરાતમાં થઈ છે, પરંતુ અત્યારે જે સરકાર છે એ શું નવું વિચારી રહી છે, કેમ આવું કરી રહ્યા છે એ કોઈને પણ ખબર નથી. અગર તમને ખબર હોય તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, જય ભારત.